નમસ્કાર દર્શક મિત્રો, શેર બજારમાં ફરીથી તેજીની રોનક આવી ગઈ છે. તમે જોયું હશે કે અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે જે રેસિપ્રોકલ ટેરિફ લાદ્યો હતો અને એમાં જે 90 દિવસનો પોઝ આપ્યો, ત્યાર પછી એશિયાથી માંડીને યુરોપ, તમામ આપણે વિશ્વના તમામ સ્ટોક માર્કેટમાં ફરીથી ઝૂમી ઉઠ્યા છે અને સતત એ તેજીની આગેકૂચ ચાલુ રહી છે. ભારતીય શેર બજાર ગઈકાલે બંધ હતું આંબેડકર જયંતિને કારણે. આજે જ્યારે ખુલ્યું છે ત્યારે એમાં પણ તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. સેન્સેક્સમાં 1577 પોઈન્ટનો નવો ઉછાળો જોવાયો છે. સેન્સેક્સ 76,700ની સપાટી કુદાવી ગયો છે અને નિફ્ટીમાં પણ 500 પોઈન્ટનો ઉછાળો જોવાયો છે અને 23,300 ઉપર નીકળી ગયો છે. એટલે જ્યાં બજાર હતું ત્યાં પાછું આવી ગયું છે, એટલે કે તેજીની રોનક પાછી આવી ગઈ છે. મિત્રો, ભારતીય શેર બજાર માટે તેજીના અનેક કારણો છે, એની ચર્ચા કરવી છે આજે. તેજી શા માટે આવી એની પણ વાત કરવી છે અને ભારતીય હવામાન વિભાગે ભારતમાં આગામી ચોમાસા માટેનું પૂર્વાનુમાન જાહેર કર્યું છે, તો એની પણ આજે આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો આ વિડીયોને આપ અંત સુધી નિહાળજો. મિત્રો, Investing A2Zમાં આપનું સ્વાગત છે. હું Bharat Panchal. સૌપ્રથમ સેન્સેક્સ અને નિફ્ટીની વધઘટ ઉપર નજર કરીએ તો મુંબઈ શેર બજારનો સેન્સેક્સ 76,852 ખુલ્યો. શરૂમાં એ વધીને 76,907 થયો. ત્યાંથી પાછું પ્રોફિટ બુકિંગ આવ્યું ઊંચા મથાળે, તો ઘટીને 76,435 થયો અને ટ્રેડિંગ સેશનને અંતે ફરી પાછો સુધરી અને 76,734.89 ઉપર બંધ રહ્યો છે, જે આગલા બંધની સામે 1577.63નો ઉછાળો દર્શાવે છે. ટકાવારીમાં 2.1 ટકાનો ઉછાળો છે. નેશનલ સ્ટોક એક્સચેન્જનો Nifty ઇન્ડેક્સ 23,368ના ઊંચા મથાળે ખુલ્યો, એ જ આખા દિવસની હાઈ બની. ત્યાં પ્રોફિટ બુકિંગ આવતા એ ઘટી અને 23,207 થયો અને ટ્રેડિંગ સેશનને અંતે ફરી પાછો સુધરી અને 23,328.55 ઉપર બંધ રહ્યો, જે આગલા બંધની સામે 500 પોઈન્ટનો ઉછાળો જોવા મળી રહ્યો છે. ટકાવારીમાં જોઈએ તો 2.19 ટકાનો ઉછાળો જોવા મળ્યો છે. બેંક નિફ્ટી સૌથી વધુ ઉછળી છે. બેંક નિફ્ટી 1377 પોઈન્ટનો ઉછાળો આવી 52,379 પર બંધ રહ્યો છે, એટલે વર્ષની નવી ઊંચી સપાટીએ બંધ રહ્યો છે. 18મી ડિસેમ્બર 2024ના દિવસે આ નિફ્ટી હતી, એ પછી આ પહેલી વાર એણે આ લેવલ બતાવ્યું છે બેંક નિફ્ટીનું. મિત્રો, આપણે આપણા વિડીયો તમે જોજો છેલ્લા 15 દિવસના, તો સતત બેંક આપણે કહેતા હતા કે જ્યારે જ્યારે તેજીની આગેવાની બજાર લેશે ત્યારે બેંક શેરો સૌથી વધુ સારા લાગે છે, બેંક શેરો જ બુલિશ રહેશે અને બેંક શેરોએ જ બુલિશનેસની આગેવાની લીધી છે, બજારની તેજીની આગેવાની લીધી છે. આજે તમે જોઈ શકો છો, કોન્સ્ટન્ટલી 48,800ના સપોર્ટ લેવલથી સતત બેંકમાં દરેક ઘટાડે નવું બાઇંગ આવી રહ્યું છે. ખેર, આ તો વાત જુદી હતી, પણ આજના બજારની આપણે વાત કરતા હતા ત્યાં આ વાત આવી ગઈ. પરંતુ આજે મિત્રો, એડવાન્સ ડેકલાઇન રેશિયો પોઝિટિવ રહ્યો છે. 2547 સ્ટોકના ભાવ વધ્યા છે, 377 સ્ટોકના ભાવ ઘટ્યા છે અને 85 સ્ટોક અનચેન્જ રહ્યા છે. આજે 48 શેર છે એ 52 વીકની હાઈ ઉપર બંધ છે, 18 સ્ટોક છે એ 52 વીક લો નીચે બંધ છે. સર્કિટ બ્રેકરની વાત કરીએ તો આજે 187 સ્ટોકમાં અપર સર્કિટ આવી અને 32 સ્ટોકમાં લોઅર સર્કિટ આવી. ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર નજર કરીએ તો આજના ટોપ ગેઇનર્સ છે IndusInd Bank, Shriram Finance, Tata Motor, Larsen and Toubro અને એક્સિસ બેંક. અને ટોપ લૂઝર્સમાં એકમાત્ર આઈટીસી છે. મિત્રો, આજે તમામ સેક્ટરના સ્ટોક્સમાં આપણને નવું બાઇંગ જોવા મળ્યું છે. ખાસ કરીને રિયાલિટી ઇન્ડેક્સ છે એ 5% પ્લસ છે, એટલે રિયાલિટી ઇન્ડસ્ટ્રીઝના શેરોના ભાવમાં 5%થી વધુનો ઉછાળો જોવાયો છે. મેટલ અને ઓટોમોબાઈલ સેક્ટરમાં 3%થી વધુનો ઉછાળો આવ્યો છે. તે સિવાયના તમામ સેક્ટરલ ઇન્ડેક્સ આજે પ્લસમાં બંધ આવ્યા છે. મિડ કેપ અને સ્મોલ કેપ ઇન્ડેક્સ પણ 3%થી વધુ ઉછળીને આવ્યા છે. મિત્રો, છેલ્લી બે ટ્રેડિંગ સેશનમાં ડાઉ જોન્સમાં જ 1000 પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો છે, એટલે ગ્લોબલ સંકેતો બધા જ સારા. યુરોપિયન સ્ટોક માર્કેટ આજે પ્લસ, એશિયન બજારોના તમામે તમામ એશિયન બજારો આજે પ્લસમાં બંધ છે અને ગ્લોબલ સંકેતો પોઝિટિવ હોવાને કારણે ભારતીય બજારમાં આપણને નવું બાઇંગ જોવા મળ્યું છે. બ્રેન્ટ ક્રૂડ 64.47, ક્રૂડ 61.12, એટલે ક્રૂડ થોડુંક માઇનસમાં હતું. ડોલર ઇન્ડેક્સ પણ નરમ રહ્યો છે, 99.87. ડોલર સામે રૂપિયો 28 પૈસા વધ્યો છે, 85.77 ઉપર ટ્રેડ કરી રહ્યો હતો. અને યુએસના જે 10 યરના બોન્ડનું યીલ્ડ છે 4.38%, એ થોડું વધીને આવ્યું છે. એટલે આ બધા ઇકોનોમિક પેરામીટર ઉપર નજર કરી. મિત્રો, તેજીના ઘણા બધા કારણો ભારતીય બજાર માટે આવી રહ્યા છે, એક પછી એક, વન બાય વન. જો ક્વાર્ટર ફોરના પરિણામોની સિઝન તો શરૂ થઈ ગઈ છે, એટલે હવે પછીનો જે ક્વાર્ટર ફોરના પરિણામો જે આવવાના છે એનો આશાવાદ છે કે ખૂબ સારા આવશે, ક્વાર્ટર થ્રી કરતાં તો સારા આવશે.
બીજું કારણ તેજીનું એ આવ્યું છે કે માર્ચ મહિનાનો ડબ્લ્યુપીઆઈ જાહેર થયો. જથ્થાબંધ મોંઘવારી દર એ 2.38%થી ઘટી અને 2.5% આવ્યો છે, જે 6 મહિનાની નીચી સપાટીએ છે. એટલે આ સૌથી મોટું તેજીનું ફેક્ટર ગણી શકાય. ત્રીજું તેજીનું કારણ, આરબીઆઈએ રેપો રેટમાં 25 બેઝિસ પોઈન્ટનો ઘટાડો કર્યો. તો આજથી એસબીઆઈ, બેંક ઓફ ઇન્ડિયા સહિતની તમામ બેંકોએ લોન પર અને ડિપોઝિટ પરના જે વ્યાજના દર છે એમાં 25 બેઝિસ પોઈન્ટનો ઘટાડો આજથી અમલમાં મૂકી દીધો છે. એટલે ત્રીજું કારણ એ હતું. અને ચોથું કારણ મિત્રો, આપણું એક્સપોર્ટ વધીને આવ્યું છે. હા, વેપાર ખાધ વધી છે. વેપાર ખાધ જે વધી છે અનુમાન કરતાં ઓછી વધી છે. વેપાર ખાધ 3.63% વધી છે. ભારતનું માર્ચ મહિનાનું એક્સપોર્ટ છે 4169 કરોડથી વધીને 4197 કરોડ અને ભારતનું આયાત છે એ 5703 કરોડથી વધીને 6351 કરોડ ડોલર રહ્યું છે. વેપાર ખાધ 1543 કરોડ ડોલરથી વધી 2154 કરોડ ડોલર રહી છે. અને પાંચમું તેજીનું કારણ, આઈએમડી સ્કાયમેટ જે મોન્સૂનની આગાહી કરે છે, સ્કાયમેટ એણે 103% વરસાદની કરી હતી, પરંતુ આજે ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ એટલે કે ભારતીય હવામાન વિભાગે આગામી ચોમાસા માટેની આગાહી કરી છે અને એ ભારત માટે ખૂબ મોટું પોઝિટિવ ફેક્ટર છે. ખાસ કરીને ઇન્ડિયન સ્ટોક માર્કેટ માટે પોઝિટિવ ફેક્ટર્સ છે. આઈએમડીએ એમ કહ્યું છે કે આ વર્ષે આગામી ચોમાસું સામાન્ય કરતાં વધારે સારું હશે. લોંગ ટર્મમાં 105%નો વરસાદ થવાનો છે. એટલે અને બીજું એમણે ત્રીજું કારણ એ નોંધ્યું છે કે અલ નીનોની અસર ઘટી છે એટલે ભારતમાં સારો વરસાદ આવવાનો છે. જો સારો વરસાદ આવે એટલે અનુમાન સાચું પડશે તો ભારતીય બજાર માટે અને ભારતીય ઇકોનોમી માટે એ ખૂબ વિન વિન સિચ્યુએશન જેવી પરિસ્થિતિ જોવા મળશે. કારણ કે મિત્રો, જો ફુગાવાનો દર ઘટીને આવે છે, ડોલર સામે રૂપિયો મજબૂત થઈ રહ્યો છે, એક તરફ ક્રૂડ અને બ્રેન્ટ ક્રૂડના ભાવ ઘટી રહ્યા છે, એટલે આપણી જે વેપાર તુલા છે, જે આયાત કરીએ છીએ ક્રૂડ, તો એ ક્રૂડ આપણું સસ્તું થશે, પેટ્રોલ ડીઝલના ભાવ ઘટશે. હજી આગામી દિવસોમાં મોંઘવારી ઘટવાની વાત છે, વ્યાજના દર ઘટી રહ્યા છે. આ બધા જ તેજીના ઢગલા બંધ કારણો ભારતીય બજાર માટે હાલ તો છે. પણ અને ગ્લોબલ સંકેતો પણ આજે તો પોઝિટિવ રહ્યા, એટલે ભારતીય બજારમાં આજે આપણને સારી એવી તેજી જોવા મળી છે. મિત્રો, કેટલાક કોર્પોરેટ ન્યૂઝ આવ્યા છે, એના ઉપર ફટાફટ નજર કરી લઈએ. ભારતી એરટેલે બ્લિંકિટ સાથે કરાર કર્યો છે. ભારતી એરટેલ 10 મિનિટમાં ગ્રાહકના ઘર સુધી સિમ કાર્ડની ડિલિવરી કરશે, એના માટે બ્લિંકિટ સાથે એણે કરાર કર્યા છે. It's a positive factor. આવતીકાલે વિપ્રોની બોર્ડ મિટિંગ મળવાની છે. ક્વાર્ટર 4ના પરિણામો આવશે. મોટાભાગે આશા એવી છે કે વિપ્રોનો નફો અડધો ટકો ઘટીને આવે અથવા એનો નફો ફ્લેટ પણ આવી શકે છે. અને ખાસ કરીને વિપ્રો આગામી વર્ષ માટે શું ગાઈડન્સ આપે છે એના ઉપર બજારની નજર રહેવાની છે. અને હવે પછીનો સમય જે છે એ ક્વાર્ટર 4ના કંપનીઓના મોટા ભાગના પરિણામો જાહેર થશે અને ક્વાર્ટર 3 કરતાં ક્વાર્ટર 4ના પરિણામો સારા આવશે એવો એક આશાવાદ સેવાઈ રહ્યો છે. આજે જીએમ બ્રુવરીઝ કંપનીનું ક્વાર્ટર 4નું પરિણામ આવ્યું છે. 87 કરોડથી નફો ઘટીને 60 કરોડ આવ્યો છે. તો મિત્રો, આજના વિડીયોની માહિતીમાં આટલું છે. મોટાભાગની માહિતી કવર થઈ ગઈ છે. પરંતુ મિત્રો, મારે તમને એ કહેવું છે કે આજના વિડીયોની જો માહિતી આપને ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અને હા, આગામી દિવસોમાં જે ટ્રમ્પે ટેરિફના જે પોઝ આપ્યો છે 90 દિવસનો અને ગ્લોબલ સંકેતો પણ પોઝિટિવ થયા છે, તો એ ભારતીય બજાર માટે પોઝિટિવ થયું છે. પણ હજી ટેકનિકલી જોવા જઈએ તો નિફ્ટીમાં 28,300, સોરી, હું ફરીથી એકવાર ફિગર ચેક કરી લઉં, 28,330ની ઉપરનું ક્લોઝિંગ જોઈએ. આજે એ ક્લોઝિંગ નથી આવ્યું. 28,330 ઉપર બંધ આવશે તો 28,500 અને 28,500 ઉપર બંધ આવશે તો 24,000નું બહુ જ મોટું ઇમ્પોર્ટન્ટ લેવલ છે. જો 24,000નું સપાટી કુદાવી અને એની ઉપરનું ક્લોઝિંગ આવશે તો શેર બજારમાં નવી તેજીનો પાયો નંખાશે. એટલે ટેકનિકલ લેવલ્સ રહી ગયા હતા, મને એકદમ યાદ આવી ગયું એટલે હું તમને કહી રહ્યો છું. એટલે હજી થોડુંક બજારમાં આપણે વેઇટ કરવું પડશે, પણ અત્યારે હાલ તેજીના ઢગલાબંધ કારણો આવી રહ્યા છે, એટલે બજારમાં આપણને સારી એવી તેજીનો જે જ્યાં હતું ત્યાં બજાર, જે ટ્રમ્પનો જે ભય હતો ટેરિફનો અને ટ્રમ્પે જે ટેરિફ નાખી 2જી એપ્રિલ પછી અને જ્યાં બજાર હતું ત્યાં પાછું આવી ગયું છે. પણ હવે અહીંયાથી કેટલું ઉપર જાય છે અને તેજીના કારણો કેટલા સપોર્ટ કરે છે અને ગ્લોબલ ફેક્ટર્સ શું ભાગ ભજવે છે, જે ભૂમિકા ભજવે છે, એના ઉપર બજારની ચાલનો આધાર રહેશે. પણ ટેકનિકલ્સ ખૂબ સારા થઈ ગયા છે. નિફ્ટીમાં 28,300ની ઉપર આવવું જરૂરી છે અને બીજું લેવલ 28,500નું રેઝિસ્ટન્સ છે. એટલે મિત્રો, આ બે લેવલ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, એ આપણે ધ્યાનમાં રાખીશું. મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.